નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Harshad soni અને સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાના છીએ ધોરણ 7 English Unit 1 Vini's Smileનું Activity 8 અને 9 એક સાથે આ વિડીયોની અંદર આપણે એનો અભ્યાસ કરીશું. તો let's study now. Activity 8. અહીંયા જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીંયા એક્ટિવિટી 8ની અંદર તમારા શિક્ષક રમાડે તે રીતે ગેસિંગ ગેમ રમત રમો. ગેસિંગ ગેમ એટલે કે અનુમાન લગાવવાની રમત છે. અહીંયા આપણે ગેસ કરવાનું છે કે બાળક કઈ એક્ટિવિટી કરી રહ્યું છે. અહીંયા સૂચના આપેલી છે, શિક્ષક મિત્રો એક વિદ્યાર્થીને બીજો એક વિદ્યાર્થી વર્ગખંડની બહાર લઈ જઈ કોઈ ક્રિયા કરવાનું કહેશે. તો બે વિદ્યાર્થીઓ વર્ગખંડની બહાર જશે અને એક વિદ્યાર્થી જે બહાર બે વિદ્યાર્થીઓ છે એમાંથી એક વિદ્યાર્થી કોઈ ક્રિયા કરશે, ગમે તે ક્રિયા કરી શકે, રમવાની, કૂદવાની, જવાની, any action he will do. અને જ્યારે બીજો વિદ્યાર્થી તે ક્રિયા જે કરી રહ્યો છે તેનું ઓબ્ઝર્વેશન કરશે, જોશે અને વર્ગખંડની અંદરથી એક વિદ્યાર્થી એને સવાલ કરશે, તે ક્રિયા કરશે. પછી વર્ગની અંદરના વિદ્યાર્થીઓ તેણે શું કર્યું તે ધારશે, તે એનો અનુમાન લગાવશે. વર્ગખંડની અંદર જે વિદ્યાર્થી બેઠો છે તે અનુમાન લગાવશે કે બહાર જે બે વિદ્યાર્થીઓ છે એમાંથી એક વિદ્યાર્થી કઈ ક્રિયા કરી રહ્યું છે અને બહાર જે બીજો વિદ્યાર્થી છે તે અંદરના વિદ્યાર્થીને જવાબ આપશે કે એ અનુમાન એ સાચું કરે છે કે ખોટું કરે છે. તેની ક્રિયા જોનાર ધારણા સાચી છે કે ખોટી તે જણાવશે. તો આ રીતે આ એક ફિઝિકલ ગેમ છે, તમારે તમારી સ્કૂલની અંદર કે વર્ગખંડની અંદર આ રમવાની હોય છે. તો આનો ચલો આપણે થોડો આઈડિયા લઈ લઈએ. આ પ્રકારનો સંવાદ થશે તો વર્ગની અંદરના વિદ્યાર્થી, જો વર્ગની અંદર જે વિદ્યાર્થી છે એ ગેસ કરે છે, અનુમાન લગાવે છે કે બહાર જે વિદ્યાર્થી ઊભો છે તે did he dance, શું તે નાચ્યો હતો? તો જ્યારે બીજો વિદ્યાર્થી તેને જોનાર જે બહાર વિદ્યાર્થી છે એ એને જવાબ આપે, નો હી ડિડન્ટ, ના તે નથી નાચ્યો. શોર્ટમાં જવાબ આપે છે. અહીંયા did not એ સાદા ભૂતકાળનું નકાર વાક્ય છે, જેને શોર્ટમાં ડિન્ટ કહેવાય છે. Do not don't કહેવાય અને did not ને ડિન્ટ કહેવાય છે, અને અમુક વખતે એને ડિડન્ટ પણ ઉચ્ચાર કરી શકીએ છીએ આપણે.
પછી વિદ્યાર્થી પૂછે છે કે did he jump? તો આ સાદા ભૂતકાળનું વાક્ય છે. Did he jump? શું તે બહાર કૂદ્યો હતો? તો એને જોનાર જવાબ આપે છે, Yes, he did. તો એનું અનુમાન સાચું પડે છે, હા, તે કૂદ્યો હતો. તો આ રીતે તમે આ ફિઝિકલ ગેમ તમે તમારા સ્કૂલની વર્ગખંડની અંદર રમી શકો છો અને તમને આ જે ટૂંકા પ્રશ્નો જે છે, જે do, did અને ભૂતકાળના જે પ્રશ્નો છે, ડીડની અંદર જે પ્રશ્ન બને છે ભૂતકાળનો, એનો મહાવરો તમને થઈ શકે છે. જેની ધારણા સાચી પડે. હવે જે વિદ્યાર્થીની વર્ગખંડની અંદર જે વિદ્યાર્થી બેઠો છે એની જો ધારણા સાચી પડે તે વિદ્યાર્થીને અભિનય કરવાનો અથવા તમારા બદલે જવાબ આપવાનો મોકો આપો. જો અંદર જે ક્લાસ વર્ગની અંદર જે વિદ્યાર્થી બેઠો છે, જો એનું અનુમાન સાચું પડે તો એને કંઈક અભિનય કરવા માટે કહેવાનું છે અથવા તો એને બહાર નિરીક્ષણ કરવાનું મોકો આપવાનો છે. તો આ રીતે એક્ટિવિટી 8ની અંદર આપણે એક ગેસિંગ ગેમ તમારે રમવાની છે. હવે આપણે આગળ જઈશું. Activity 9. Activity 9. Activity 9ની અંદર નીચે ડોક્ટર સ્મિતા, અહીંયા બે વ્યક્તિઓનો અહીંયા ટાઈમ ટેબલ આપેલું છે, જે એમને 26મી જાન્યુઆરીના દિવસે ગુરુવારે એ દિવસ એમને કેવી રીતે પસાર કર્યો છે. એમાં પહેલો છે ડોક્ટર સ્મિતા અને બીજા છે મનોજભાઈ, જે સરપંચ છે. એક દિવસના કાર્યોની માહિતી આપી છે. એમને એક દિવસ દરમિયાન કઈ કઈ પ્રવૃત્તિઓ કરી હતી 26મી જાન્યુઆરીના દિવસે, તેનું અહીંયા ટેબલ આપેલું છે. તે વાંચો, તે આપણે વાંચવાનું છે અને સમજવાનું છે. અહીંયા તારીખ આપેલી છે સૌથી પહેલા 26/1/2012 ગુરુવાર. તો 26/1 તારીખ છે એટલે that means કે 26મી જાન્યુઆરીનો દિવસ છે આ. અને ડોક્ટર સ્મિતા અને બીજું છે મનોજભાઈ, જે ગામના સરપંચ છે. તો ડોક્ટર સ્મિતાની અંદર જોઈશું આપણે hoisted flag at high school. તો એમને હાઈસ્કૂલની અંદર ઝંડો ફરકાવ્યો હતો. પછી એમને ડિલિવર્ડ અ સ્પીચ, ડિલિવર્ડનો મતલબ અહીંયા આપવું થાય છે, એમને ભાષણ આપ્યું હતું. પછી ઓપરેટેડ અપોન the patient, એમને એ દિવસે 26મી જાન્યુઆરી હતી તો પણ એમને ડોક્ટરે રજા નથી લીધી અને તેમને હોસ્પિટલમાં એક દર્દીનું ઓપરેશન પણ કર્યું હતું.
પછી આગળ છે spent an hour with differently abled children. એમને એક કલાકનો સમય પસાર કર્યો હતો, જે ડિફરન્ટલી એબલ્ડ ચિલ્ડ્રનનો મતલબ થાય છે જે વિકલાંગ બાળકો છે, એમની સાથે ડોક્ટર સ્મિતાએ એક દિવસ પસાર કર્યો હતો. હવે આપણે મનોજભાઈ જે સરપંચ છે એમની વિગતો જોઈશું. એમને પણ 26મી જાન્યુઆરીએ hoisted a flag at the primary school. એમને પ્રાઇમરી સ્કૂલની અંદર ઝંડો લહેરાવ્યો હતો, જ્યારે સ્મિતાબેને હાઈ સ્કૂલની અંદર ઝંડો લહેરાવ્યો હતો. બીજું છે, એમને ડિસ્ટ્રીબ્યુટેડ સ્વીટ્સ, એમને મીઠાઈઓ વહેંચી હતી. ડિસ્ટ્રીબ્યુટનો મતલબ થાય છે વહેંચવું અને અહીંયા ડિસ્ટ્રીબ્યુટેડ સ્વીટ્સનો મતલબ એમને મીઠાઈઓ વહેંચી હતી. ત્રીજું વાક્ય છે ઇનોગ્રેટેડ અ ડેરી. ઓકે, અહીંયા ઇનોગ્રેટેડનો મતલબ થાય છે ઉદ્ઘાટન કરવું. તો મનોજભાઈ જે સરપંચ છે એમને ડેરીનું ઉદ્ઘાટન કર્યું હતું. પછી talked with the head teacher about the school progress. તો મનોજભાઈએ જે હેડ ટીચર છે, સ્કૂલની અંદર જે મુખ્ય શિક્ષક હોય છે, તેમને સ્કૂલની પ્રગતિ વિશે વાતો કરી હતી. સ્કૂલને આગળ કેવી રીતે પ્રગતિ કરી શકાય, વધારી શકાય, તે વિષય ઉપર આ સરપંચે એમને વાતો કરી હતી. તો હિયર આપણે Activity 9 નો આ ભાગ જોયો. હવે આપણે આગળ જોઈશું કે હવે અહીંયા જુઓ કે સ્ક્રીન ઉપર અહીંયા કેટલાક ખાલી જગ્યાઓ આપેલી છે. તો આપણે અહીંયા Now read the following sentence. નીચે આપેલા વાક્યોને કાળજીપૂર્વક વાંચો, કેરફુલી, કાળજીપૂર્વક વાંચો, એન્ડ ફિલ the blanks, અને જે ખાલી જગ્યા આપેલી છે તે એને ફિલ કરો, ભરો. હવે નીચેના વાક્યો ધ્યાનપૂર્વક વાંચો અને ખાલી જગ્યા પૂરો. તો આપણે અહીંયા પહેલું જે વાક્ય છે એ જોઈશું. Doctor Smita hoisted the flag at high school. તો ડોક્ટર સ્મિતાએ હાઈસ્કૂલની અંદર ઝંડો ફરકાવ્યો હતો અને એનું એક ઉદાહરણ છે ડીડ. પ્રશ્ન વાક્ય બનાવીશું તો ડીડ આગળ આવી જશે અને did Doctor Smita hoist the flag? અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે ડીડ લખીશું, અહીંયા જ્યારે પણ ડીડ લખીએ ત્યારે પછી હોસ્ટની પાછળ ઈડી લગાવવામાં આવતો નથી, કારણ કે આગળ ભૂતકાળ આવી ગયું છે, તો પછી આ ક્રિયાપદની અંદર ભૂતકાળ થશે નહીં. અને એનો અહીંયા ટૂંકમાં જવાબ આપ્યો છે, Yes, she did. જો હકાર વાક્ય હોય તો યસ, she did આવે છે. ઓકે, હવે આ જ રીતે બીજો આપણી જોઈશું તો મનોજભાઈ ડિસ્ટ્રીબ્યુટેડ સ્વીટ્સ. મનોજભાઈએ મીઠાઈઓ વહેંચી હતી. તો આનો આપણે પ્રશ્ન બનાવવો છે, તો અહીંયા સાદો ભૂતકાળ છે, તો ખાલી જગ્યાની અંદર અહીંયા પ્રશ્ન બનાવવા માટે આપણે શું લગાવવું પડશે? અહીંયા ડીડ લગાવવું પડશે. ડીડ લગાવીશું તો ત્યારે ડિસ્ટ્રીબ્યુટની પાછળ ડી નીકળી જશે, કારણ કે આગળ ડીડ આવી ગયું છે. એ જ રીતે ત્રીજું છે વાક્ય, ડોક્ટર સ્મિતા ખાલી જગ્યા અપોન the patient. તો અહીંયા પ્રશ્ન નીચે આપી દીધો છે કે did she operate upon the patient? શું તેમને દર્દીઓનું ઓપરેશન કર્યું હતું? તો ઉપરનું વાક્ય નીચે પ્રશ્ન આપ્યો છે, તો આપણે ઉપર વિધાન વાક્ય, સાદું વાક્ય બનાવવું પડશે. તો ઓપરેટનું ઓપરેટેડ આવશે. અહીંયા ઓપરેટેડ કરવું પડશે, કારણ કે આ પ્રશ્નાર્થ વાક્ય નથી. અને પછી નીચે આપણે ટૂંકમાં યસ નોમાં જ્યારે જવાબ આપીશું તો યસ, she did. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આ ખાલી જગ્યાઓ આપણે ભરવાની છે. હજુ પણ બીજી ખાલી જગ્યાઓ છે જે આપણે આને લગતી ખાલી જગ્યાઓ હજુ પણ છે, તે આપણે આગળ જોઈએ. ઓકે, તો 4 નંબરની ખાલી જગ્યા છે, Doctor Smita spent an hour with differently abled children. હવે ડોક્ટર સ્મિતાએ તો કલાક પસાર કર્યો હતો જે વિકલાંગ બાળકો હતા તેમની સાથે. શું મનોજભાઈએ પણ કલાક પસાર કર્યો હતો? તો એમને તો કલાક પસાર નતો કર્યો. તો આપણે પ્રશ્ન પૂછીશું પહેલા, did Manojbhai spend? અહીંયા સ્પેન્ડ આવશે, સ્પેન્ટ આવશે નહીં, ભૂતકાળ નહીં આવે, કારણ કે આગળ ડીડ આવી ગયું છે. આ ખાસ સમજવાની છે વાત વિદ્યાર્થી મિત્રો. જ્યારે પણ ડીડ લખીએ ત્યારે એની પાછળ જે ક્રિયાપદ આવશે એ મૂળ રૂપ આવશે, એ ભૂતકાળ કદી પણ આવશે નહીં. હવે આનો આપણે ટૂંકમાં જવાબ યસ નોમાં શું આવશે? No, he didn't. તો મનોજભાઈએ તો સમય પસાર નતો કર્યો. તો મનોજભાઈ, 5 નંબરની ખાલી જગ્યા જોઈશું આપણે કે શું મનોજભાઈ, અરે 5 નંબરની અંદર મનોજભાઈએ ડેરીનું ઉદ્ઘાટન કર્યું હતું. આ એક વિધાન વાક્ય છે, તો ઉદ્ઘાટન કરવા માટે ઇનોગ્રેટેડ આવશે અને એનો પ્રશ્નાર્થ વાક્ય નીચે બનાવીશું તો did Manojbhai inaugurate આવશે, એમાંથી ડી નીકળી જશે અને ટૂંકમાં જ્યારે એનો જવાબ બનાવીશું તો યસ, he did. હા, તેમને કર્યું હતું. 6 નંબરનો સવાલ જુઓ, Manojbhai talked with the head teacher about the school progress. તો આ પણ એક વિધાન વાક્ય છે, તો આપણે આનો પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું પહેલા, તો did Manojbhai talk થઈ જશે. તો સાદા ભૂતકાળની અંદર પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય તો ડીડનો ઉપયોગ થાય છે. ડીડ એ સબ્જેક્ટની આગળ આવી જાય છે અને પછી પાછળ જે ક્રિયાપદ રહે છે એ મૂળ રૂપ રહે છે, એ એમાંથી ઈડી લાગતો નથી અથવા તો ભૂતકાળનું રૂપ નીકળી જાય છે અને મૂળ રૂપ થઈ જાય છે.
હવે નંબર 7 નંબરની ખાલી જગ્યા જોઈશું. 7 નંબરમાં Doctor Smita delivered a speech, Doctor Smita delivered a lecture. તો ડોક્ટર સ્મિતાએ લેક્ચર આપ્યું હતું. આ પણ એક વિધાન વાક્ય છે. આનું આપણે આખું પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો ડીડ થી પ્રશ્ન બનાવીશું. Did Doctor Smita deliver a speech, a lecture? તો yes, she did. Okay, તો આ રીતે આપણે આ એક્ટિવિટી કમ્પ્લીટ કરીએ છીએ. I hope you must have liked my video. If you like, please subscribe to my channel. Thank you very much. Take care. Bye bye.